ઇફકોના ડિરેક્ટરની ચૂંટણીમાં ભાજપના મેન્ડેટના વિરોધમાં ચૂંટણી લડેલા જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયા વિજેતા બનતા છેલ્લા બે દિવસથી સહકારી ક્ષેત્રનું રાજકારણ ગરમાયું છે અને રાજકોટ જિલ્લા ભાજપના આગેવાન બાબુ નસીતે જયેશ રાદડિયા પર પ્રહાર કર્યા હતા. તેણે જયેશ રાદડિયા સહિત તેમને મત આપનાર સભ્યો સામે પણ પ્રદેશ અધ્યક્ષ પગલાં લે તેવી માંગ કરી હતી અને આ સાથે જ સામાજિક સંસ્થાના એક આગેવાન પણ જયેશ રાદડિયા વિરુદ્ધ મતદાન કરવા મતદારોને અપીલ કરી હોવાની ચર્ચાઓ ચાલી રહી છે. જો કે આ મામલે જયેશ રાદડિયાએ જણાવ્યું હતું કે મેં પાર્ટી વિરુદ્ધ કોઈ કામ કર્યું નથી અને સામાજિક સંસ્થાઓએ સહકારી ક્ષેત્રના રાજકારણમાં વચ્ચે ન આવવું જોઈએ અને ઇફકોમાં ડિરેક્ટરની ચૂંટણીમાં ભાજપ દ્વારા અમદાવાદના બિપિન પટેલને મેન્ડેટ આપવામાં આવ્યું હતું, જેની સામે ધારાસભ્ય જયેશ રાદડિયાએ ચૂંટણી લડી હતી અને એકસો ને ચૌદ મત મેળવી અને જીત મેળવી હતી. ત્યારે આ સાથે જ ઇફકોની ચૂંટણીમાં મતદારોને જયેશ રાદડિયા વિરુદ્ધ મતદાન કરવા પાટીદાર સમાજની એક સંસ્થાના આગેવાન દ્વારા અપીલ કરવામાં આવી હોવાની ચર્ચાઓ પણ જોરશોરથી ચાલી રહી છે. આ અંગે ખોડલધામના પૂર્વ પ્રમુખ અને રાજકોટ બિલ્ડર એસોસિએશનના પ્રમુખ પરેશ ગજેરાએ જણાવ્યું હતું કે વિઠ્ઠલભાઈ પછી હવે જયેશભાઈ ખેડૂત નેતા છે અને તેને બધાએ સહકાર આપવો જોઈએ.
એટલે સમગ્ર આખા દેશમાં
રાજકોટ લોધિકા સંઘની અંદર ઠરાવની અંદર પણ વિરોધ હતો. અમારી મિટિંગ ચાલુ થઈ, જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયાએ મિટિંગની અંદર આવ્યા. અમે લેખિતમાં આપ્યું કે આટલા આટલા ઠરાવમાં અમારો વાંધો છે અને મિટિંગ પૂરી થઈ એટલે અમે અલ્પેશભાઈ ઢોલરિયાને એવું કીધું કે અમે નીકળી છીએ, એટલે અલ્પેશભાઈ ઢોલરિયાએ એવું કીધું કાંઈ વાંધો નહીં. અને અમે જેવા નીકળ્યા એવા મારા વોટ્સઅપની અંદર એક મેસેજ આવે છે કે તમારો વ્હીપ છે અને તમે વ્હીપનો અનાદર કર્યો. જો એ વ્હીપ અમને ચાલુ મિટિંગે આપવામાં આવ્યો હોત તો અમે એનો અનાદર ન કરત. અને મારી ઉપર પગલાં લીધા. હું તાલુકા ભાજપનો પ્રમુખ હતો અને મને ફરજ મુક્ત કર્યો અને ત્યાર પછી અમને શિસ્તભંગની નોટિસ આપવામાં આવી. મિત્રો, હમણાં જ ઇફકોની ચૂંટણી ગઈ, આવડી મોટી સાઠ હજાર કરોડનું ટર્નઓવર ધરાવતી ઇફકોની ચૂંટણી, એમાં બિપિનભાઈ ગોતાને પાર્ટીએ મેન્ડેટ આપ્યો. મેન્ડેટ આપ્યા પછી એને હરાવવામાં હરાવવાની અંદર આખા ગુજરાતની અંદર સહકારી ક્ષેત્રના માનધાતાઓએ જોર લગાડ્યું અને બિપિનભાઈને હરાવ્યા. એ બિપિનભાઈની હાર નથી, એ ભારતીય જનતા પાર્ટીની હાર છે એવું હું માનું છું. અરે હું એવું માનું છું, પાટીલ સાહેબને પણ કહેવા માનું છું કે એકસો ને તેર મત જીતેલા ઉમેદવારને મળ્યા છે, તો એ જીતેલા ઉમેદવાર જે તેર લો એકસો ને તેર લોકો છે એ આઈડેન્ટિફાય થાય, એમની સામે મારી ઉપર જેવા પગલાં લેવામાં આવ્યા હતા એવા જ પગલાં લે. હું અહીંયા જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયાને પણ કહેવા માગું છું, જે રીતે મારી ઉપર પગલાં લીધા હતા એવી જ રીતે જે રાજકોટ જિલ્લાના મતદારો છે, હોદ્દેદારો છે, એની ઉપર પણ પગલાં લેવામાં આવે.
સૌપ્રથમ તો એ લોકો એને મારે જવાબ આપવાનો મારે હોય નહીં.
એનો વિષય છે. મેં કીધું એમ કે આ ચૂંટણી એ દેશ લેવલની ચૂંટણી હતી. આખા દેશમાંથી પ્રતિનિધિઓ આ ઇફકોની અંદર આવતા હોય છે અને પગલાં લેવાની વાત ત્યારે આવે કે મેં ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં કામ કર્યું હોય, મેં કોઈ કોંગ્રેસને મદદ કરી હોય, પણ કીધું એમ કે છેલ્લે સુધી ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે, જવાબદાર ધારાસભ્ય તરીકે પાર્ટી માટે કામ કર્યું છે. અને જે મારી લોકસભા, મારી વિધાનસભા સિવાય પાર્ટીએ મને જે જે લોકસભાની સૌરાષ્ટ્રની અંદર જવાબદારી આપી, મેં કીધું કે જામનગર લોકસભા, રાજકોટ લોકસભા, જુનાગઢ લોકસભા અને પોરબંદર લોકસભામાં મારા વિસ્તાર સિવાયમાં પણ મેં ભારતીય જનતા પાર્ટી માટે એક કાર્યકર્તા તરીકે ઈમાનદારીથી કામ કર્યું.